જો મિત્રો, આપણે બગદાણા ધામ આવી ગયા છીએ. જોઈ શકો છો, બગદાણા ધામનું નવું મંદિરનું સ્ટ્રક્ચર કામ પૂર્ણ થઈ ગયેલ છે. બહુ વરસાદ ઝાઝો છે, હું બહુ ઝાઝો છે વરસાદ. એટલે અત્યારે આપણે અહીંયા ચા પી લેવી, બરાબર? પછીનો બ્લોગ આપણે આગળ વધારવી. જો મિત્રો, અત્યારે વરસાદ રહી ચૂક્યો છે. આપણે હવે આગળની જર્ની શરૂ કરવી. વરસાદ ખૂબ જ સારો પડી રહ્યો છે અહીંયા બગદાણા ધામમાં. તમે જોઈ શકો છો, આ મંદિર ખૂબ જ સરસ બનાવ્યું છે. આ બાજુ ભોજનાલય, ભેટ સ્વીકાર બધું આ બાજુ છે. આ બહારની સાઈડ બજાર છે બગદાણા દાસ બાપાની મંદિરની. મિત્રો, આ એ વર્ડ છે. આમાં બધા એમ કહેવામાં આવે છે કે શ્રી બગદાણા દાદાનો ફોટો આમાં જોવા મળે છે, પણ આમાં કલર કામ થઈ ગયા હોવાથી અત્યારે જોવા મળતો નથી. પણ ચોક્કસપણે તમે જોવો તો આમાં જોવા મળશે તમને. આમાં એનું કોઈ અસ્તિત્વ બતાવે તો મને કોમેન્ટ કરજો. બગદાણા દાસ બાપાની પ્રસાદી તરીકે આપણને અહીંયા ચા દેવામાં આવે છે. સવારના 7:30, 4થી રાત 12 વાગ્યા લગી, બપોરે 2-2:30થી રાત્રિ સમયે અહીંયા ચા મફત આપવામાં આવે છે, જે હોટલ કરતાં પણ ખૂબ જ ટેસ્ટી અને મસ્ત હોય છે. બજરંગદાસ બાપાના મૂર્તિના આપણે દર્શન કરી લીધા છે અને મંદિરની પણ દર્શન કરી લીધા છે. વરસાદ ચાલુ છે. હાલો, આપણે અહીંયા સમાપ્ત કરીને આગળની જર્ની શરૂ કરવી. અહીંથી આપણે લેવી છીએ વિદાય. Good day.